જય માતાજી મિત્રો. મિત્રો, તમે જે Swift ગાડી જોઈ રહ્યા છો, Swift વેચવાની છે. Swift ઝેડએક્સઆઈ ટોપ મોડલની ગાડી છે, CNG ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ Swift વેચી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં ગાડી આપવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ Swift ગાડીની બધી જ માહિતી મળી રહેશે. મોડલ બે હજાર સત્તરનું મોડલ છે, અગિયારમો મહિનો, વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. પેટ્રોલ પ્લસ CNG સિક્વન્સ કિટમાં ગાડી જોવા મળી રહેશે. આ Swift ગાડી વેચી દેવાની છે. તમારે જો ગાડી વેચ ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. આખી ગાડી ઓરિજિનલ જોવા મળી રહેશે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ ગાડીવાળા ભાઈના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. સત્તાણું બે ઓગણએંસીવાળા તે ભાઈના નંબર છે, તમને આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. ગાડી તમારે ખરીદવી હોય, Swift ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Swift ઝેડએક્સઆઈ વર્ઝનની ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળી રહેશે. પટેલ ઓટો કારમાં કુકાવાવ તમને ગાડી જોવા મળશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ગાડી, તો તમે કુકાવાવ જઈ શકો છો. આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી જોવા મળી રહેશે. થર્ડ પાર્ટીનો વીમો પણ શરૂ છે. આખી ગાડી ઓરિજિનલ છે, કંપની રેકોર્ડમાં ગાડી જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં ગાડી પંચોતેર હજાર કિલોમીટર ચલાવેલી છે, જેન્યુઅન કિલોમીટર છે, સાચવેલી ગાડી છે. ગાડીની બે છાવી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, બે હજાર સત્તરનું મોડલ, અગિયારમો મહિનો છે. ફૂલ જવાબદારી સાથે આ Swift ગાડી વેચી દેવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. આખી ગાડી ઓરિજિનલ નોન એક્સિડેન્ટ ગાડી છે. કંપની કલર, એન્જિન પાવરફુલ છે. ફૂલ જવાબદારી સાથે Swift ગાડી વેચવાની છે. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત પાંચ લાખ પચીસ હજાર રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર થઈ જશે. જો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવા હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કે વિડીયો બનાવવાનો કોઈ ચાર્જ લેતા નથી.